નમસ્કાર, કચ્છ ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 25 વર્ષમાં કચ્છ માત્ર ફરીથી ઊભું જ નથી થયું, પણ ઊંચું થયું છે. આ શબ્દો છે હેતલ ફોટો આર્ટ મહેશભાઈના.
આજથી 25 વર્ષ પહેલા 26 જાન્યુઆરી સાલ 2001, સમય સવારે 9 વાગીને 2 મિનિટ. ભૂકંપના ઘાતક ઝટકાએ કચ્છની ધરા કંપાવી દીધી. ઘડિયાળના કાંટા ત્યાં જ અટકી ગયા. પળવારમાં બધું બદલાઈ ગયું. ધરતી ધ્રુજી અને અનેક જિંદગીઓ દફન થઈ ગઈ. લોકો રડી રહ્યા હતા, પોતાના સ્વજનોના મૃતદેહ શોધી રહ્યા હતા. કચ્છના દરેક ખૂણામાં માત્ર વિનાશ જ જોવા મળતો હતો. આ દુઃખદ ઘટનાએ દરેક કચ્છી અને સમગ્ર દેશને હચમચાવી દીધું. હજારો ઘરો ધરાશાયી થઈ ગયા હતા. શાળાઓ અને હોસ્પિટલના કાટમાળમાં અનેક જીવ દબાઈ ગયા. નાના બાળકો ઈજા સાથે આક્રંદ કરતા હતા. કોઈએ માતા ગુમાવી તો કોઈએ પિતાને. માનસિક અને શારીરિક દુઃખનું વર્ણન શબ્દોમાં શક્ય જ નહોતું. ખિલખિલાટ કરતા અનેક પરિવારો પળભરમાં બરબાદ થઈ ગયા. દરેક તરફ વિનાશની, હૃદયદ્રાવક તારાજીના લોહિયાળ દ્રશ્યો હતા. કંઈ કેટલાય મૂક જાનવરો પણ આ કાળના ગ્રાસ બની ગયા. લોકોએ જીવતે જીવ જ પોતાના પ્રિયજનો માટે શોધખોળ શરૂ કરી, પણ ઘણા તો કદી મળી જ ન શક્યા. અનેક અજાણી લાશોને ભારે હૃદયે માનવ ધર્મ ભાવથી અંતિમ સંસ્કાર આપવામાં આવ્યા. લોકોએ કાટમાળ બની ગયેલા તેમના ઘરો છોડીને ખુલ્લા મેદાનોના કેમ્પમાં શરણ લેવું પડ્યું. નાના બાળકોના આંસુ રોકાતા ન હતા અને વડીલો આંસુ છુપાવીને હિંમત આપી રહ્યા હતા. ચમકતા તારાની ચાદર નીચે મારો મીઠડો કચ્છ અનાથ થઈ ગયો હતો. ગગનમાં તારા તૂટતા રહ્યા અને નીચે હજારો તૂટેલા કચ્છીઓ જીવનને ફરી જોડવાનો પ્રયાસ કરતા રહ્યા. કચ્છના ધાર્મિક સ્થળો પણ વિનાશકારી ભૂકંપમાં બચી શક્યા નહોતા. ગુંદાલાનું સચ્ચા માતાજીનું મંદિર, ભદ્રેશ્વર તીર્થ, ભુજના પ્રાગ અને આયના મહેલ તથા પ્રાચીન કિલ્લા જેવા ગૌરવસભર સ્થળો ધરાશાયી થઈ ગયા. ભૂકંપના કેન્દ્રની નજીક આવેલા ભુજની 95% ઇમારતો નષ્ટ થઈ ગઈ હતી. માતમના સમયમાં કચ્છના યુવાનો અને સંસ્થાઓ આગળ આવી. કચ્છ યુવક સંઘ દ્વારા વાયરલેસ રેડિયો સંચાલિત થયો. લોકોને પોતાના સ્વજનો સાથે વાત કરવાનું એક ગજબ માધ્યમ મળી ગયું. બિદડા સર્વોદય ટ્રસ્ટની હોસ્પિટલ આ કપરા સમયે માનવતાની મશાલ બની ગઈ. ચેરમેન શ્રી બચુભાઈ રાંભિયા, ટ્રસ્ટી શ્રી કેશવજીભાઈ અને તેમની ટીમે દિવસ રાત સમાજ સેવા કરી. મફત સારવાર, ખાવા પીવાનો પ્રબંધ અને ઘાયલ લોકોને સાંત્વના આપવાનું એમનું યોગદાન ક્યારે પણ ભૂલાય એમ નથી. નવનીત પરિવારના શ્રી બિપિન ગાલા અને તેમના સાથીઓએ પણ ખડે પગે ભૂકંપ પીડિતોને મદદ કરી. ભુજ ખાતે અમરસન્સ ભવનમાં માજી ધારાસભ્ય શ્રી તારાચંદભાઈ છેડા અને સાથીઓએ લાંબા સમય સુધી ભુજમાં મફતમાં ભોજન સેવા, જીવદયા અને રોજિંદી જીવનની જરૂરિયાતો પૂરી પાડી માનવતાનું ગૌરવ વધાર્યું.
શીખ સમુદાયના ભાઈઓએ લંગર યોજીને હજારો ભૂકંપ પીડિતોને અનેક દિવસો સુધી ભોજન પૂરું પાડીને માનવતાની ધૂણી ધખાવી. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ સંતો અને ભક્તોએ પણ અવિરત તમામ સહાય કરી. આજે 25 વર્ષ પછી ખંત અને ખમીરથી કચ્છ ફરી ધમધમી રહ્યું છે. જ્યાં કાટમાળ હતો ત્યાં મજબૂત ઇમારતો છે, જ્યાં શોક હતો ત્યાં નવી આશા છે. કચ્છના લોકોની આકરી મહેનત, ઈશ્વર અને માતાજીની કૃપાથી આજે કચ્છ આખી દુનિયા માટે નવજીવનનું પ્રેરક ઉદાહરણ બની ગયું છે. આ કથા છે માનવતાના બળની, હિંમત અને આશાની. ચાલો આપણે કચ્છના પ્રત્યેક નાગરિકને દિલથી સલામ કરીએ.
નમસ્કાર. 25 વર્ષ પહેલાં મારા વાલા કચ્છની તારાજીની તસવીરો ભારી હૃદય અને રડતી આંખે મેં મારા કેમેરામાં કંડારી હતી. આજના કચ્છની ચમકતી તસવીરો સાથે ભૂકંપનો કારમો ભૂતકાળ તમારા નવા યુવા પેઢીને જરૂરથી બતાવો. આ નાનકડી ફિલ્મ દ્વારા તમે તમારા પરિવાર સાથે બેસી અને એની સમજણ પણ આપશો. જીવનના કપરા સમય સામે લડનાર બહાદુર અને બાહોશ એ કચ્છી પ્રજાનો વંશજ છે, એનું એમને ગૌરવ કરાવો. 25 વર્ષમાં કચ્છ માત્ર ઊભું નથી થયું, પણ ઊંચું થયું છે. મહેશ શાહ, મારો સુપુત્ર કરણ શાહ, હેતલ ફોટો આર્ટની સમગ્ર ટીમના જય જિનેન્દ્ર.